શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમની આજથી શરૂઆત થઈ ગઈ છે. લાખો ભક્તો મા અંબાના દર્શન કરવા અંબાજી આવે છે. ભક્તોની સેવામાં વિવિધ સેવા કેમ્પો કાર્યરત છે, જે સેવા કેમ્પો પદયાત્રીઓની સેવા કરી સેવા દ્વારા ભક્તિ કરી રહ્યા છે. આજે વિધાનસભા અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દાંતા ખાતે બનાસ ડેરીના મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાદરવી પૂનમના મેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પો લગાવવામાં આવે છે. આજે દાંતા ખાતે બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલ ઊભી કરવામાં આવેલ છે, જેમાં multipara monitor, E C G machine, defibrillator, oxygen, suction machine, massage માટે વાઇબ્રેટર મશીન, પાટાપિંડીની સગવડ જેવી તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ઉપરાંત general O P D, surgical, orthopaedic, medicines, respiratory મેડિસિનના તજજ્ઞો સેવા આપનાર છે, જેમાં પદયાત્રીઓની મેડિકલ સેવા તેમજ આરામ માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. પદયાત્રા કરતા પદયાત્રીઓને સૌથી વધુ તકલીફ પગમાં થતી હોય છે. આથી પદયાત્રીઓના પગમાં માલિશ અને આરામ માટે ખાસ ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ કેમ્પમાં થાકેલા પદયાત્રીઓ આરામ કરી શકે તેવી પણ સુવિધા છે. આ ઉદ્ઘાટન પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે લાખો ભક્તો મા અંબાના દર્શને આવી રહ્યા છે. પદયાત્રા કરતા ભક્તોમાં સૌથી વધુ તકલીફ સ્નાયુઓના તણાવની હોય છે, ત્યારે તેના માટે બનાસ મેડિકલ કેમ્પમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તોની સેવામાં રાજ્યનું વહીવટીતંત્ર અને સેવાભાવી સંસ્થાઓ કામે લાગ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં વહીવટીતંત્ર દ્વારા મેળા માટે ખાસ વ્યવસ્થાઓ અને તૈયારીઓ કરવામાં આવી છે, જે બદલ હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કરું છું. રાજ્ય તેમજ બનાસના દરેક નાગરિક પર મા અંબાના આશીર્વાદ મળી રહે તેવી પ્રાર્થના કરું છું. આ મેડિકલ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ શ્રી પીજે ચૌધરી, બનાસ ડેરીના વાઇસ ચેરમેન શ્રી ભાવાભાઈ રબારી, બનાસ ડેરીના managing director Shri Sangram Chaudhary, executive director brigadier Vinod Bajiya સહિત બનાસ ડેરીનું નિયામક મંડળ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas Ratna News.
ભક્તોને મેડિકલની તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે બનાસ મેડિકલ સેવા કેમ્પનું આપના દ્વારા ઓપનિંગ કરાયું છે, શું કહેશો?
લાખોની સંખ્યામાં મા જગદંબાના દર્શન કરવા માટે ભાવિક ભક્તો પગપાળા ભાદરવી પૂનમના મેળામાં સતત અત્યારે ચાલુ થયા છે, આવે છે. અહીંયા દાંતા પાસે મેડિકલ કોલેજ બનાસ મેડિકલ કોલેજ અને ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને બનાસ ડેરીના માધ્યમથી એક મેડિકલ માટેની સુવિધાઓ અહીંયા મળી રહે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી આઈસીયુથી કરી અને જરૂર પડે અહીંયા વેન્ટિલેટરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ઇમરજન્સીમાં જરૂર પડે તો. અને બાકી પગમાં કંઈ તકલીફ તકલીફ હોય તો એ કામ, અને ખાસ કરીને થાકેલા હોય છે જે લોકો, જેના મસલ જકડાઈ ગયા હોય છે, એના માટે પણ અહીંયા ફિઝિયોથેરાપિસ્ટ સહિતની એક ટીમો લાગી છે અને ખૂબ લોકો એનો લાભ લઈ રહ્યા છે. મા અંબા સૌને શક્તિ આપે. બનાસવાસીઓ અને સમગ્ર ગુજરાતને મા અંબાના આશીર્વાદ દરેક ઉપર ઉતરે એવી મા જગદંબાને પ્રાર્થના. રાજ્યના વહીવટીતંત્ર દ્વારા પણ માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, તો અનેક સેવાભાવી સંસ્થાઓ પણ ખૂબ સરસ કામ કરી રહી છે, કેમ્પોના માધ્યમથી પોતે સેવા કરી રહ્યા છે. તમામ સ્વૈચ્છિક સંસ્થાઓને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને વહીવટી તંત્રએ પણ જે પ્રમાણે આયોજન કર્યું છે એ માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું.
Okay, thank you.
બોલો શ્રી અંબે.